જામનગર મહાનગરપાલિકા દ્વારા પંદર ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ દરમિયાન મિલકત, પાણી અને વ્યવસાય વેરા પર સો ટકા વ્યાજ માફીની યોજના જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત જામનગર શહેરના બાર હજારથી પણ વધુ લોકોએ આ યોજનાનો બહોળો લાભ લઈ કુલ રૂપિયા ચાલીસ કરોડના વેરાની ભરપાઈ કરી છે અને તેમાંથી શહેરીજનોને રૂપિયા સો કરોડ જેટલી વ્યાજ માફીની રાહત મળી છે. હવે આ યોજનાનો જૂજ દિવસ જ બાકી રહ્યા હોવાથી મહત્તમ લોકો આ યોજનાનો લાભ લે તેવો જામનગર મહાનગરપાલિકાના મિલકત વેરા અધિકારી જિગ્નેશ નિર્મલ દ્વારા શહેરીજનોને અનુરોધ કરવામાં આવ્યો છે.
અ, જામનગર મહાનગરપાલિકા દ્વારા અ, સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડ દ્વારા અ, મંજૂર થયા અનુસાર પંદર બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી વ્યવસાય વેરા, પાણી ચાર્જ અને મિલકત વેરામાં સો ટકા વ્યાજ માફી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે અને આ વ્યાજ માફી યોજનાના હવે માત્ર પાંચ દિવસ જ બાકી રહેલ છે અને અંદાજિત બાર હજાર ચારસો તેત્રીસથી પણ વધુ લોકોએ આ યોજનામાં લાભ લઈ અને ચાલીસ કરોડ જેટલી માતબર રકમ ટેક્સ અને પાણી ચાર્જની ભરપાઈ કરી અને દસ કરોડ જેટલી વ્યાજ માફી મેળવેલ છે. હજુ પણ મહાનગરપાલિકાના મિલકત વેરા અને પાણી ચાર્જ અને વ્યવસાય વેરાના અ, આનો બહુ મોટી રકમ બાકી રોકાઈ છે અને વ્યાજની પણ બહુ મોટી બાકી રકમ રોકાઈ છે. એકત્રીસ ત્રણ પછી આ વ્યાજ માફી છે એ સો ટકામાંથી માત્ર પચાસ ટકા થઈ જશે.